સમર સિઝન, ગર્ભવતી મહિલાએ ઉનાળામાં કઈ ખાસ ચીજ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ? સૌપ્રથમ તો ઉનાળામાં ગરમી વધારે પડે છે, એટલે હાઇડ્રેશન મેન્ટેન રહેવું જોઈએ. હાઇડ્રેશન મેન્ટેન કઈ રીતે રહે? તો તેમણે દિવસમાં દસથી પંદર ગ્લાસ પાણી પીવું જોઈએ. એ પણ પાણી ફ્રીજનું ના હોવું જોઈએ, તે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. એની સાથે એ લોકો દહીં, છાશ, વરિયાળીનું પાણી, લીંબુ પાણી, નારિયેળ પાણી પણ લઈ શકે છે. અત્યારે ઉનાળામાં આવી રહેલા આઈસ્ક્રીમ, બરફના ગોળા એ નહિવતપણે ના ખાવા જોઈએ. જો એમને ઈચ્છા થાય તો મંથમાં એકવાર ખાઈ શકે છે. અને ઉનાળામાં ગરમીના લીધે એમને ખુલ્લા કમ્ફર્ટેબલ કપડાં પહેરવા જોઈએ, જેવા કે કોટનના, જેમાં એસ્પિરેશન ના થતું હોય તેવા કપડાં પહેરવા જોઈએ. ખુલ્લા હવાવાળી જગ્યાએ રહેવું જોઈએ, બંધ રૂમમાં ના રહેવું જોઈએ. અત્યારે એમને ભરપૂર ન્યુટ્રિશનવાળો ખોરાક લેવો જોઈએ અને ફ્રૂટમાં વોટરમેલન, સક્કરટેટી, મેંગો એ બધું લેવું જોઈએ. આ બધી ખાસ ચીજ વસ્તુઓનું ધ્યાન એમને સમર સિઝનમાં રાખવું જોઈએ.